જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો સ્વાગત છે તમારા બધાનો એક નવા વિડીયોમાં. અને આપણે આજ છે rakshabandhan, તો બધાને હેપી rakshabandhan. તો હવે સરલા જો અત્યારે અહીંયા સરલા ભગવાનને રાખડી બાંધવાની તૈયાર હતી. દર વર્ષે અમે રાખડી બાંધીએ જ કા મારા લાલાને,
હમ હા, લાલાને ગણપતિ બાપાને દર વર્ષે બાંધું. આજે છે ને આપણે વાતા બે ત્રણ દિવસ અત્યારે આવ્યા ને આમે મુહૂર્ત અત્યારનું હતું, એટલે હવે આપણે અત્યારે ભગવાનને રાખડી બાંધી દઈએ અને પછી જવાનું છે ભાઈને રાખડી બાંધવા.
ગણપતિ બાપા.
ધ્રુવાંશની એની તો થઈ ગઈ કા રાખડી?
હા, એ તો થઈ ગઈ. તો ચાંદલા કરે છે ગણપતિ બાપાને ને કાનાને, હે ને સરલા?
હમ જે
ગણપતિ બાપા મોરિયા, ગણપતિ મોરિયા, ગણપતિ બાપા. હવે પેંડા ધરી દે. હમ લાલાને પેંડા ખવડાવ. હમ હવે ગણપતિ બાપાને ખવડાવી દે. હમ
જો આપણે સ્પેશિયલ વાસણ લઈ આવ્યા ભગવાન. જય
તો હવે બને રહેજો વિડીયોમાં.
આમાંથી લે ઈ આંગળી નહીં. ચોખા છોટા.
હા, તો ઉપાડ્યા રાખો.
બે.
થોડા થોડા દે હે.
હા, ઈ નહીં લે ભાઈ, અમને કરવાનું.
હા, પણ આ ધ્રુવીને ઓલું કર દે. ચલે, રાખડી બાંધ. બંધા હે કે તારાથી?
લાવો,
બાંધી તો દે, પણ તું તો બાંધી
ખાલી આમ
હાલો બેન,
ખરી.
આમ
કોઈ દીકરી આવી જાઓ વિડીયોમાં. હજી થોડીક વાર છે કે નહીં પર
બાંધતા હીકી હું કઈ હીકી તો
પછી
લે, ધ્રુવીભાઈને પેલા પેલી કર દે, પછી બાંધી.
બકેટ આમ
એની ચુટકી બેન શરમાઈ જાય કા? તો તું તું રાખડી બાંધવા આવી તારા ભાઈઓને? તો એમ રાખડી બાંધે અમારા પરીબેન.
અલે
હવે હું આમ ખવડાવ પેંડો અને ભાઈઓને બેયને
અલે, આ ધ્રુવન ધ્રુવીને
મારા આમ.
ઊભો કરી નાખ, ઊભો કરી નાખ.
હવે તમે બે બેન બેનને ખવડાવો તમારી. તે ધ્રુવીલ બેનને ખવડાવી દે.
આજ લઈ લે, મેં ખબર. અરે, આમ જો.
સૌ નવિયા બેન આવી ગયા, ધ્રુવંશભાઈ ના ધ્રુવીલભાઈ ના ને બેન મસ્ત ટ્રેડિશનલ કપડાં પહેરીને કા?
આ મીઠી સાઈ આવી.
હા, આ અમારા મિતિષા બેન કા, બે ભાઈઓની સૌથી મોટી બેન, સૌથી હોશિયાર છોકરી અમારી.
આ રીવન દેવી,
આ કોણ છે?
આ રીવન બેન છે.
રીવાન બેન છે કે રીવાન ભાઈ છે? રીવાન,
આમ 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 જરી આમ
હવે રાખડી બાંધવાની તૈયારી હાલે કા?
વિડિયો ઉતારવામાં ખબર પડે તને. ચાલો
ચોખા કાઢ દઉં બોલ.
હાલો નાખી દે
આ ખિસ્સામાં નાખું હો, એ ખિસ્સામાં નાખું હો આમાં.
આમાં નાખ્યા હો, મમ્મીને દઈ દેજે.
કોને
દુખના છે, દુખના
નવિયા
જોઈએ લે.
ક્યાં નાખ્યા પૈસા? અહીંયા હાસલ છે હો.
માધવ, માધવ,
ભાઈને જાઉં રાખડી બાંધ.
હાલે. જો હવે મનસ્વી બેન રાખડી બાંધે, પણ માસીની છોકરી કા ધ્રુવંશ?
લે ભાઈ ફૂટ્યા. લે, આ ડાગડા વાળી કેની બાંધી એલા? એમ છે.
હરખીથી બાંધજો મનસ્વી,
છૂટવી ન જોઈએ. હા,
એવું ગઠ વાળી દે. જો દીદી છે, દીદી છે.
ફોટો તો પાડવો જોઈએ ને બેન. બસ બાર મહિને એક વાર હોય ભેગા થાય ને ભાઈ.
મોટા બેન.
તો
મારે તો આને એકલા થા ઉનાથી આવી લઈને આવ્યા.
હાલે.
તો ભગવાનની
ખાલી દોરો હોય તો હાલી જાય બાપા.
આને લેતા હું આવે? તો ભાઈ ભગવાનની લઈ જાઉં.
એક ખાલી ધાગો બાંધી દે એટલે ઘણું થઈ જાય બેન.
મારે નહીં
મેં ગણપતિ બાપા વાળી લીધી નાના.
મારે ત્રણ મુખવાળે છે.
કામ ને મારું કામ.
એ તો નાક કાઢ.
ભાઈ હું તો ગિફ્ટમાં
કે તો મારે નથી.
ના બાપા, આપણે બેન જમીન ની પડી જ નથી. હું તો એમ ભાઈ એક જવાબદાર.
તમે તો અહીંયા આવીને બહુ ખાઈ મહેન્દ્ર, હાવ આમ હોય જમીન વેચે આવી ગયા.
ગામમાં ઓલું
દેખાય તો મોટું જો તું આવી.
લો તો.
અરીસામાં અરીસો દેખાય કે
જો તું આવી.
હાલો.
આબલા વાળી.
એને કે.
અમારે આ કાળુભાઈને ઓલા ફોટા પાડ્યા હતી સ્ટેટસમાં એને મૂકું.
લઈ લે ને.
મારું બિચારી કે બેન હું તો હવે રાખડી લઈને વહી જાઉં, હું તો કઈ હવે આવવાની ગાય છે. બસ બસ રામસિંહ ને લઈને ભોજન લઈને આવે છે.
એને આ વચ્ચે આવી ને પછી પાણીઓ.
હા, બચ્ચું
એટલે દાંત અ, કે હું તો
હું આવી ઈજ કહેતી હતી. હું કોઈ બાંધશે નહીં ઉપર.
પછી
એ છે ને ઈ મારા કાકા
મહેશ હજી બેન છે.
પછી તારા કાકાને કહેતા હતા.
રેડી રેડી છે, રેડી બાપા.
કે હું મમ્મી આગળ લઈ
હાલે હાલે બધી ખાઈ જા.
આવવાની.
તમારે બાંધવાની છે કે
વાંધો નહીં, હાલજે હાલજે.
હા, બાંધે બાંધે.
બાંધી દો.
હા.
નાન્યો છે.
કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે
ત્રણ ગાંઠ
ત્રણ ચાર
આને ઓછું ગમે છે, આને શોખ છે વીડિયાનો, ફોટાનો, પાનતાઈ આને ઓછું ગમે છે.
ખાઈએ કે
હા, લાવો થોડો અડધો જ એક અડધો કરી નાખો.
આખો દેવાનો હોય.
આજ તો ખાવો જોઈએ.
નાના મોટા નાના મોટા.